બેટીઓમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એ માટે સરકાર જ્યારે બેટી પઢાઓના નામે કેટલાક અભિયાનો ચલાવતી હોય છે અને એ અભિયાનોના સપના, સરકારના જે સપના છે એને રોડાવતા એવા અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. એ પણ જ્યારે જે શિક્ષણ જે પાયાનું ઘડતર કરે એ શિક્ષક જ જ્યારે સરકારના સપના રોડાવે છે, એવા અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. હાલમાં જ્યારે આશ્રમ શાળાના જે અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે, આચાર્ય એટલે કે જે શિક્ષક છે એ બેટીઓને, દીકરીઓને જ્યારે છેડતીઓના કિસ્સા અત્યારે કેટલાક બહાર આવ્યા છે. એવો જ એક કિસ્સો હાલમાં જ્યારે થોડા દિવસ અગાઉ જ્યારે બહાર આવ્યો છે, એ છે જે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાનો એક આશ્રમ શાળાનો કિસ્સો બહાર આવ્યો છે. હાલમાં જ જ્યારે 5 સપ્ટેમ્બરના રોજ જ્યારે જે શિક્ષક દિન ઉજવવામાં આવે છે, જ્યારે શિક્ષક અને જ્યારે ગુરુનો દરજ્જો આપવામાં આવે છે, એવા જ શિક્ષકો આજે જ્યારે બેટીઓને જ્યારે પાયાનું ઘડતર એટલે કે જે શિક્ષણ આપવાની જરૂર હોય છે, ત્યારે એવા જ શિક્ષકો જ્યારે શિક્ષણને જ્યારે લાંછન લગાડે એવું કૃત્ય કરી રહ્યા છે. એવો જ જ્યારે સોનગઢ તાલુકાના જે આશ્રમ શાળામાં જ્યારે હાલમાં બન્યો છે, જે દીકરીને અનેક વાર જ્યારે છેડતી કરવામાં આવી છે આશ્રમ શાળામાં, એ દીકરીને જ્યારે 10મા ધોરણમાં જ્યારે પાસ કરાવી દઈશ અને જે એવા કેટલીક લાલચો આપી હતી અને એમને જ્યારે બર્થડે પર જ્યારે કેક કાપવામાં આવી હતી, ઘરે રસોઈ માટે બોલાવવામાં આવે છે, એ દીકરી જ્યારે એ ના પાડે છે ત્યારે એમની સાથે જ્યારે જોર જબરજસ્તી કરવામાં આવે છે, એ કિસ્સો બહાર આવ્યો છે. નવમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની, 14 વર્ષની વિદ્યાર્થીની પર એ કિસ્સો બહાર આવ્યો છે. દીકરીએ જ્યારે હિંમત દાખવી, જ્યારે એ શાળા છોડી, જ્યારે એ આશ્રમ શાળા છોડી જ્યારે ઘર તરફ જાય છે અને વાલીઓને વાત કરે છે, વાલીઓએ પણ હિંમત દાખવી અને જ્યારે એ ઉકાઈ પોલીસ સ્ટેશનમાં જ્યારે રજૂઆત કરે છે અને ફરિયાદ પણ કરે છે, ત્યારે એક જે લંપટ આચાર્ય પર જ્યારે પોક્સો એક્ટ હેઠળ જ્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વાલીઓમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે કેટલાક વાલીઓ જ્યારે આશ્રમ શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણવા મૂકે છે ત્યારે એમનું ભવિષ્યને જોઈને આશ્રમ શાળામાં ભણવા મૂકે છે, ત્યારે જે પાયાનું ઘડતર કરનાર એવા શિક્ષકો જ જ્યારે આવી વિદ્યાર્થીઓની ઉપર, આવી દીકરીઓ પર જ્યારે ખોટી નજર કરી, જ્યારે આવી વિદ્યાર્થીઓને હેરાનગતિ કરવામાં આવે છે, ત્યારે જોવું એ રહ્યું કે આવી જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે આ શિક્ષક પર કેવા પગલાં લેવામાં આવશે, કેવા એમની પર એક્શન લેવામાં આવશે, એ પણ જોવું રહ્યું. હાલમાં પણ એક બીજો કિસ્સો એક સામે આવ્યો હતો, જે છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં, જે વાંસદા તાલુકાની આશ્રમ શાળા છે, એમાં પણ એ જ પ્રકારે કિસ્સો સામે આવ્યો હતો. ત્યારે જ્યારે આ કિસ્સો સામે આવતો હોય ત્યારે કેટલીક ન્યૂઝ ચેનલોમાં પણ આ કિસ્સો લોકો સમક્ષ જ્યારે પહોંચાડતા હોય છે, જ્યારે સત્ય બતાવવામાં આવતું હોય છે, ત્યારે કેટલુંક રાજકારણ પણ એમાં હાથ નાખતું હોય છે. કારણ કે એવું બતાવતો હોય છે કે કેટલાક રાજકીય નેતાના મામા ફોઈની ઓળખાણ પણ બતાવતો હોય છે અને બચાવવાના પ્રયત્ન કરતા હોય છે. ત્યારે હવે આ જોવું એ રહ્યું કે જ્યારે તાપી જિલ્લાની સોનગઢની જે આજે આશ્રમ શાળા છે એમાં જે આ આચાર્ય જ્યારે આવી હરકત કરે છે, આવું કૃત્ય કરે છે, હવે જોવું એ રહ્યું કે એને બચાવવાના પ્રયત્ન કરવામાં આવશે કે પછી એમની પર કાયદાકીય પગલાં ભરવામાં આવશે અને એને ઘર ભેગો કરવામાં આવશે કે શું, એ પણ જોવું રહ્યું. અને જે પોલીસ અધ્યક્ષ શું કહે છે એ પણ જોઈએ, આવો જોઈએ શું કહે છે.
અત્રેના ઉકાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક આશ્રમ શાળામાં એક બાળાને જાતીય સતામણી અને એને ગુનાહિત ધમકી આપવાનો તેના શાળાના એક શિક્ષક નામે મિનેશ પટેલ દ્વારા જે ધમકી આપેલી, તો તેના વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં છેલ્લા 15એક દિવસથી આ બાળાને વિવિધ રીતે હેરાન પરેશાન કરવામાં આવતી હતી અને જેમાં જાતીય સંબંધો રાખવાની માંગણી તથા પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરતો હોય અને તેને બદનામ કરવા માટે વારંવાર એ ધાક ધમકી આપતો હોય તો તેના વિરુદ્ધ આ ગુનો નોંધવામાં આવેલો છે અને જેને અટક કરવાની હાલ કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસ ચાલુ છે. એમાં આ બાળાનો જ્યારે જન્મદિવસ હતો ત્યારે આ શિક્ષક દ્વારા તેને ગિફ્ટ પેન્ટ અને ટી શર્ટ આપવામાં આવેલું હતું. એ સિવાય એક પ્રેમપત્ર પણ આપવામાં આવેલો અને તેમાં એને લાલચ આપવામાં આવેલી કે ભાઈ, ધોરણ 10માં હું તને ગમે તેમ કરીને પાસ કરી દઈશ, તું મારી સાથે પ્રેમ સંબંધ રાખ. તેનો હાથ પકડી અને જ્યારે એના રસોડામાં એ રોટલી બનાવતી હતી ત્યારે તેનો હાથ પકડી અને એને પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ પણ કરેલું હતું. એ સિવાય પોતાનો હાથ કાપી નાખી અને એક દબાણ ઊભું કરેલું અને તેને બદનામ કરવાની ધમકી પણ આપેલી. વારંવાર એને આ રીતે પ્રેશર કરવામાં આવ્યું એટલે બાળાઓ જે છે એ રૂમની બહાર, હોસ્ટેલની બહાર નીકળી ગઈ. એના લીધે જે બહાર નીકળી ગઈ અને બાજુની દુકાન ઉપરથી તેણે તેના વાલીઓને ફોન કરેલો હતો.